ચલો ફ્રેન્ડ્સ, આપણે એક લોટો પાણી લઈશું. આપણે એક ન્યૂ recipe બનાવીશું. આપણે એની અંદર ગોળ નાખશું. એક લોટા પાણીમાં મેં એક દોઢસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. તમે જેવું ગળ્યું ખાતા એ પ્રમાણે લેવો. બે ચમચા ખાંડ નાખી. ખાંડ નાખવાથી એનો કલર સરસ વ્હાઈટ રહે છે. હવે બધું હલાવી દઈશું આપણે. એકદમ એકરસ કરી દઈશું, ઓગાળી દઈશું બધું જ. આપણું પાણી ઓગળી ગયું છે, રેડી થઈ ગયું છે. એકદમ ગોળ ખાંડ ઓગાળી દેવું. આપણે એને હવે સાઈડમાં મૂકી દઈશું. આપણે હવે રોટલીનો લોટ લઈશું. ચાર વાટકા છે. આપણે એક ચમચો ચણાનો લોટ નાખશું. બે થી ત્રણ ચમચી સત્તુ નાખશું, જેથી આપણે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે જે ગળ્યું પાણી નાખ્યું છે, કર્યું હતું એ આપણે નાખશું. જેમ જેમ જોઈએ આપણે એમ લોટમાં જેટલું જોઈએ એ પ્રમાણમાં આપણે નાખતા જઈશું અને હલાવતા જઈશું. આપણે બધું હલાવીને મિક્સ કરી દઈશું.
અને જો હલાવતા થોડુંક ગાંઠ રહી જાય તો આપણે એને બ્લેન્ડર ફેરવશું, જેથી બધું એકરસ થઈ જાય. થોડું આપણે સોજી નાખશું, બે ચમચી જેટલી, બે થી ત્રણ ચમચી. હવે આપણે હલાવી દઈશું અને હવે આપણે બ્લેન્ડર ફેરવશું, જેથી એની અંદરની જે રહેલા ગાંઠો છે એ બધી એકદમ છૂટી પડી જાય અને એકદમ મિશ્રણ ક્રશ થઈ જાય. આપણે આવી રીતે બ્લેન્ડર ફેરવી દઈશું, જેથી અંદરની રહેલા જે લોટના જે ગાંઠો પડી ગઈ હોય એ નીકળી જાય. હવે આપણે મિશ્રણ રસ થઈ ગયું છે. હવે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે ચણાનો લોટ લઈશું. આપણે ચાર વાટકા ચણાનો લોટ લીધો, ચારથી પાંચ વાટકા. હવે આપણે એની અંદર બીજો મસાલો કરશું. આપણે સોજી નાખશું ચાર ચમચી જેટલો, તમે વધારે પણ નાખી શકો છો. આપણે સત્તુ નાખશું, એ બહુ જ સરસ ટેસ્ટ આવે છે ચણાના લોટમાં મિશ્રણમાં મિક્સ કરવાથી. આપણે અજમો નાખશું અડધી ચમચી જેટલો. આદુ મરચાં અને લીમડાની પેસ્ટ બનાવી છે, અંદર મેં લીમડો પણ મિક્સ કર્યો છે, એ પણ નાખશું આપણે. તમે તીખું જોતું એ પ્રમાણે નાખી શકો છો. ધાણા જીરું નાખશું આપણે એક ચમચી, લાલ મરચું એક ચમચી, અડધી ચમચી હળદર નાખશું. તીખું જોઈએ એ પ્રમાણે તમારે મરચું નાખવું. ખાંડ નાખશું.
ત્રણ ચમચી. આપણે તલ નાખશું. જોઈએ એ પ્રમાણે આપણે બે ચમચી, ત્રણ ચમચી, તમને જેવું ટેસ્ટમાં ગમતો એ પ્રમાણે નાખી શકો છો. મેં ત્રણ ચમચી તલ નાખ્યા. લીંબુનો રસ નાખ્યો એક ચમચી. આપણે મિશ્રણ હલાવશું, પછી મીઠું નાખશું. આપણે થોડું હલાય એટલે આપણે નાખશું. એક ચમચી જેટલું મીઠું નાખ્યું મેં અને ગરમ મસાલો નાખ્યો. હવે આપણે મિશ્રણને એક રસ કરી દઈશું. આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે અને આપણે હવે એની અંદરથી બધી જે લોટના ગાંઠ પડી ગઈ હોય એ નીકળી જાય એટલે આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. આપણે બ્લેન્ડર ફેરવી દીધું. હવે આપણે મિશ્રણને ઢાંકીને મૂકી દઈશું દસથી પંદર મિનિટ માટે. આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે પુડલાનું, અને ગળ્યા પુડલા અને તીખા પુડલા આપણે ઉતારશું. એકદમ એક સરસ થઈ ગયું છે. મેં ગરમ અગાઉથી નોનસ્ટિકની ઢોસાની ડીશને મૂકી દીધી હતી. હવે આપણે ઉતારશું તીખા પુડલા. એકદમ રાઉન્ડ કરશું એનું. પતલું હોય વધારે સારું, જાડું હશે તો ખાવામાં મજા નહીં આવે. આપણે તેલ લગાવીશું અને ચડવા દઈશું. આપણે એને બરાબર શેકવા દઈશું. પાંચ મિનિટ માટે પહેલાં થોડો ફાસ્ટ કરશું, પછી આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું.
આપણે હવે એને ફેરવી દઈશું. આવી રીતે આપણે પલટાઈ દઈશું. તેલ લગાવીશું આપણે આવી રીતે. આપણો પુડલો ચડ ચડી ગયો છે. પાછળની સાઈડ ફેરવશું આપણે. આમ ફેરવતા રહીશું. આપણો રેડી થઈ ગયો પુડલો. આપણે એક ડીશમાં કાઢી લઈશું. આપણે હવે ગળો પુડલો ઉતારશું. આપણે એને પણ સરસ રાઉન્ડ કરી અને ફેરવશું. જેટલો પહોળો થાય એટલો કરો, જેથી પતલો રહે એટલો વધારે ટેસ્ટ લાગે. હવે આપણે તેલ નાખશું. આમાં તો સેજ તેલ વધારે હોય તો પુડલો વધારે સરસ થશે, ચડશે. પાછળ આપણે ફેરવી દીધો. આપણે ગળ્યા અને તીખા પુડલા રેડી થઈ ગયા છે, મસ્ત મજાના. હવે આપણે મહારાજને ધરાઈશું. એ મહારાજ, ગળ્યા અને તીખા પુડલા જમો મારા વાલા, દયાળુ કૃપાળુ પરમાત્મા મારા વાલા.